અને ભાઈ ચણા ખાઈ છે મોર્નિંગ.
હા, ડાયટિંગ વાળા માણસો છે ભાઈ, જો આ ચણા ખાઈ છે બાફેલા.
અને હવે નાખવાના છે આપણા કારા ચણા.
હા, ચણા.
હા, હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે છીએ વડવાળા હોટલમાં અને આજે બનાવવાના છીએ કંઈક નવી recipe તમારા માટે. નવી નવી શરૂઆત કરી છે, નવી નવી recipe આવે છે. તો ભાઈ આજે ભીખરભાઈ આપણી સાથે છે. ભીખરભાઈ, આજે શું બનાવો છો ભાઈ?
આપણે કાળા ચણા, સાદા ચણા, સાદા ચણા, કાળા ચણા, સાદા ચણા, chananusak.
સાદા સાદા ચણા અને કારા ચણા. ચણા એટલે ચણાનું શાક. અચ્છા, એટલે એને કયા કહેવાય ચણા? કાબુલી.
ના, સાદા ચણા.
હા,
આપણે કાળા ચણા હોય એ સાદા ચણા કહેવાય.
ઓકે. તો એના માટેની પ્રોસેસ થઈ ગઈ છે. તપેલું પણ રાખી દીધું છે ને વસ્તુ બધી આવી ગઈ.
હા, આપણે ટમેટાની અને ડુંગળીની ગ્રેવી છે, બરોબર.
તો હવે કઈ કઈ વસ્તુ પહેલાં એડ કરવાની આપણે? હા હા,
અને આદુ લસણની ગ્રેવી છે, બરોબર.
બરાબર.
જીરું, હિંગ ને એ છે, વઘાર, રાઈ ને હિંગ, બરોબર.
જીરું, રાઈ ને હિંગ ને આ મરચાં,
તમાલપત્ર છે ને સૂકા મરચાં છે, બરોબર.
સૂકા મરચાં ને મરચાંનું કટિંગ.
આ વઘારના મરચાં છે, મરચાંનું કટિંગ છે, બરોબર.
બરાબર.
પહેલાં આપણે સૂકા મરચાં અને તમાલપત્ર નાખીશું.
તમાલપત્ર, સૂકા મરચાં આવી ગયા છે અને હિંગ.
મરચાં, હા, જીરું, રાઈ ને હિંગ, બરાબર.
ઓકે, રાઈ, જીરું, હિંગ આવી ગઈ.
મીઠા લીમડો નાખીએ.
થોડોક ઉપરથી લીમડો
પછી
અને કટિંગ કરેલા જતા મરચાં.
આપણે મરચાંનો વઘાર મારી દઈશું.
વાહ ભાઈ વાહ.
પછી યાર આદુ લસણની ગ્રેવી નાખી.
આદુ લસણની ગ્રેવી. તો બધી રસોઈ તો તમે જ બનાવો છો ને હોટલે?
રસોઈ ટોટલી હું જ બનાવું છું. કાયમના 5 શાક હોય, એક દહીં વડો ડેલી 5 શાક ને એક દહીં વડો 6.
ડેલી દહીં વડો અહીંયાનો પ્રખ્યાત ને
અહીંનો ફૂલ પ્રખ્યાત.
ભાઈ? દહીં વડો ખાવાની તો મજા અલગ જ છે.
હાલો, હવે હે આપણે ગ્રેવીમાં મિક્સ કરશું.
આ છે ડુંગળી ટમેટાની ગ્રેવી,
હવે ગ્રેવી ફૂલ પકવશું ધીમા તાપે.
ફૂલ પકાવવાની. આ મિક્સ કરીને ફૂલ ગ્રેવી ધીમા તાપે પકાવવાની છે.
અને ભીખનભાઈ, અહીંયા શું આ શેનું છે? બટેટા.
આ રસાવાળા બટેટા.
એટલે બે બાજુ હે તાવડા ચાલુ.
બે બાજુ વઘાર ચાલુ છે.
વાહ ભાઈ વાહ, જો એક આ બાજુ આ ચણાનું શાક થાય છે અને આ બાજુ બટેટાનું શાક થઈ ગયું છે. અને બધું એક દિવસના કેટલા હોય શાક? 5 ડેલી.
5 શાક ડેલી, 5 શાક ને એક દહીં વડો 6. આ દાળ બની ગઈ છે,
આ દાળ બની ગઈ છે. ભાઈ ભાઈ વાહ,
બરોબર.
એ શેનું?
આપણે સેવ ટમેટાનું સબ્જી છે.
ઓહો, એકદમ લાલ ચટાક બની હો તમે પણ. પલ્લા જાય તો પૈસા પાછા. હા હા. અહીંયા ચાવલ.
ભાત છે.
ભીખનભાઈ, આને કેટલા વાર સુધી પકાવવી પડે?
15થી 20 મિનિટ પકવવી પડે, બરોબર. જે વઘારનો તેલ ઉપર આવી જાય ત્યાં સુધી એને ફૂલ પકવવી પડે, એટલે ચણામાં ટેસ્ટ એનો જળવાઈ રહે.
બરાબર. અચ્છા, જેમ જેમ પકાવો એટલે આનો ટેસ્ટ મીઠો આવે.
જેમ જેમ પકવો ને એમ એનો ટેસ્ટ જળવાઈ રહે.
બરાબર. ને આમાં ચણા માટે આ પલાળવો પડે ને?
ચણા સાંજે પલાળવા પડે છે અને સવારે જો કઠોળ હોય તો એક સીટી મારવી પડે, નકર કઠોળ ના હોય ને તો પછી
હા. અને ભાઈ ચણા ખાઈ છે મોર્નિંગ,
હા, ડાયટિંગ વાળા માણસો જઈ ભાઈ, જો આ ચણા ખાઈ છે બાફેલા.
બાફેલા ચણા.
જો રાજભાઈ ચણા.
આ કેટલા ક્વોન્ટિટીમાં હશે અત્યારે? 4-5 કિલો હોય છે?
ના, 4 કિલો, 4, હા, 4, 4, 4.5 કિલો જેવું.
4 કિલો દરરોજ ડેલી હોય ને કઠોળ, કે રોજ અલગ અલગ હોય આમ?
રોજ અલગ અલગ કઠોળ હોય. કંઈક ચણાની દાળ હોય કે મગ હોય. કાલે અડદની દાળ હોય, કાલે શનિવાર છે, કાલે અડદની દાળ હશે.
વાહ, જય બજરંગબલી. ગ્રેવી પાકી જાય પછી હવે આની અંદર ચણા એડ કરવાના.
ચણા એડ કરીએ, થોડું પાણી નાખશું.
ગ્રેવી પાકી ગઈ છે ને થોડુંક પાણી નાખવાનું છે. અને હવે કેટલી વાર છે?
ખાલી 5 મિનિટની વાર છે. પછી આપણે હળદર અને મરચું એડ કરશું.
હળદર, ધાણા જીરું, મરચું બધું એડ કરવાનું છે. અને લાસ્ટમાં નાખવાના છે આપણા દેશી ચણા,
દેશી ચણા, ઘોડા ચણા,
ઘોડા ચણા, ઘોડા ચણાનું શાક.
ઘોડા ખાઈ ઘોડા ચણા.
હા મિત્રો, ગ્રેવી પાકી ગઈ છે ને હવે આપણા જે બધા
આપણે અડધા ચમચા જેટલી હળદર નાખશું.
અડધી ચમચી હળદર,
4, 4.5 કિલો ચણા હોય એટલે 3 ચમચા લાલ મરચું
મરચા પાવડર. ભાઈ મસ્ત શાક આજે બનવાનું છે, દેશી ચણાનું શાક.
એકદમ મિક્સ કરી નાખશું.
એટલે કસ્તુરનો સ્વાદ એમાં હે ને વ્યવસ્થિત પકડાઈ જાય.
કસ્તુરી મેથી નાખી ને?
કસ્તુરી મેથી.
ઓકે. અને હવે નાખવાના છે આપણા કારા ચણા.
ચણા ચણા
હા હા, દેશી ચણા.
એને હવે વ્યવસ્થિત મિક્સ કરી નાખીએ.
આમાં ધાણા જીરું નહીં આવે?
હા, ધાણા જીરું તો આપણે વઘારમાં આવી ગયું ને તો
ધાણા જીરું વઘારમાં આવી ગયો. હા, મેં કીધું હું ક્યાંનો વિચાર કરું વળી પાછું આવશે એમ.
ના ના, એ વઘારમાં જ આવી જાય ને પેલા.
બરાબર. હા, છે ને ભાઈ, રગડી બની છે, રગડી એકદમ. હવે આને પકાવવાનું કે બાકી કેટલી વાર આની?
ને હવે ખાલી 5 જ મિનિટ એને આપણે ચણા તો બાફી નાખ્યા છે એટલે ચણાને કંઈ પકવવાની જરૂર નથી.
હા, સિટીમાં તો આપણે બફાઈ લીધા ચણાને.
બસ ખાલી મિક્સ થઈ જાય એટલી જ વાર.
હવે એને પાંચેક, એટલે આની પ્રોસેસ પૂરી ને?
હા, હજી આમાં થોડુંક દહીં એડ કરશું.
દહીં.
હા, દહીં નાખ.
હા હા, ખાટું તીખું. નમક આવી ગયું?
હા, નમક બાકી છે.
નમક બાકી?
નમક આપણે છેલ્લે નાખશું. શું કે ચણા આપણે પલાળવા મૂક્યા હોય ને તો એમાં નમક નાખ્યું હોય, એટલે આપણે છેલ્લે રાખશું એટલે એનો ખબર કે નમક વધે કે ઘટે નહીં.
ઓકે, બરાબર. અને હવે આપણે નાખવાનું છે ચણાની અંદર દહીં.
આમાં થોડું થોડુંક દહીં નાખ.
આખું પાઉચ વયું જશે
નહીં નહીં, ખાલી થોડુંક જ, બસ.
ટેસ્ટ પૂરતો. મિત્રો, આવી રીતે કોને ઘરે બનાવ્યું છે ચણાનું શાક કહેજો. કદાચ ના બનાવ્યું તો આવી રીતના બનાવજો ભાઈ. હોટલમાં બનતું દેશી ચણાનું શાક કઈ રીતના બને છે આજે તમને બતાવ્યું છે કે હોટલોમાં આવી રીતના બધી સબ્જીઓ બનતી હોય છે. અને બીજી recipe પણ આવવાની છે શોર્ટ ટાઈમમાં, દહીંવાળું ચણાનું શાક.
હા, કારું થોડું થઈ ગયું, કારું થોડું.
સારું થોડું સારું થોડું થઈ ગયું ભાઈ. અને હવે આવશે લાસ્ટમાં સ્વાદ અનુસાર મીઠું. મીઠું છેલ્લું નાખવાનું કારણ?
છેલ્લું કારણ એમ છે કે આપણે ચણા પલાળવા સાંજે મૂક્યા હોય તો મીઠું નાખ્યું હોય, બરોબર.
બરાબર. પેલા બધી વસ્તુ આપણી જે પકાઈ જાય એટલે લાસ્ટમાં મીઠું. હવે નાખે હલાવી નાખવાનું છે ભાઈ. હવે શાક રેડી ને કોથમીરનો શણગાર કરીને
બસ, કોથમીરનો શણગાર કરી નાખીએ એટલે કમ્પ્લીટ.
તો આપણું ચણાનું શાક થઈ ગયું છે, દહીં દેશી ચણાનું શાક. અને ભીખનભાઈ એવું કહેતા હતા કે ભાઈ આમાં કોઈ જાતના મસાલાનો આપણે ઉપયોગ કરતા નથી, નેચરલ.
કોઈ જાતના આપણે નેચરલ બનાવે, ગરમ મસાલાનો કોઈ ઉપયોગ કરતા નથી, બરોબર.
ઓકે. અને હવે જો શણગાર આવી ગયો છે અને આપણું શાક થઈ ગયું છે એકદમ.
આપણે ચણા ભાજી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે.
વાહ ભાઈ વાહ, દહીં ચણાનું શાક.